છે મેલડીમાં તારો હાથ, બીક મને કોની લાગે? હે ભેળિયા વાળી હોય મારી સાથ, ડર મને કોનો લાગે? હે મારી માથે છે મેલડી માનો હાથ, ડર મને કોનો લાગે? હે ત્રિશુળ વાળી હોય મારી મારી સાથ, બીક મને કોની લાગે? એ ભલે દુશ્મનો ખેલે ઘણા દાવ રે, ડર મને કોનો લાગે? એ ભેળિયા વાળી ઝીલી લે મારા ઘા, બીક મને કોની લાગે? મારી માથે છે, મારી માથે છે માડી તારો હાથ, બીક મને કોની લાગે? એ સોરુડાની માથે હોય માડી તારો હાથ, ડર અમને કોનો લાગે? એ ભેળિયા વાળી હોય અમારી સંગાત, બીક મને કોની લાગે? એ ભલે દુશ્મનો ખેલે ઘણા દાવ રે, માડી મારી હેરી લેશે. હે મોગલ ના મેલડીમાં હોય અમારી સાથ, બીક મને કોની લાગે? હે સોરુડા વિનવે માડી તારા બાળ રે, ખમાયાવી કેતી જાજે. હે સદાય કર હોય સોરુડાની શિરમાં, ખમા તું કેતી જાજે. એ ભલે દુશ્મનો ખેલે ઘણા દાવ રે, ડર મને કોનો લાગે? એ મારી માથે હોય મેલડી માનો હાથ, ખમા મને કહેતી જાજે. બોલીએ મેલડી માતની જય.